હું કોડીનાર તાલુકામાં જે ગેરકાયદેસર દબાણ હટાવવામાં નગરપાલિકા દ્વારા હટાવાય છે, બાર તારીખે આ ગેરકાયદેસર દબાણો હટાવાતા હતા ત્યારે મારા પતિ મહેશ મકવાણાને રાતના ફોન આવેલો કે તમે છે ને સવારના પાણી દરવાજે આવજો, ત્યાં માજી સાંસદ દિનુબોગા સોલંકી જેનું દબાયેલું હશે એ હટાવવા માટે તમે હાજર રહેજો.
કોનો ફોન આવ્યો હતો?
નાયબ કલેક્ટર પ્રાંત અધિકારી શ્રી ઉના, ત્યાંથી ફોન આવેલો અને એમને કીધું પણ કે તમે હાજર રહેજો. એના કહેવા પ્રમાણે સવારમાં મહેશ દિનુભાઈની ઓફિસે આવેલા, તેના ગાર્ડ સાથે નીકળેલા, ઓફિસે આવેલા, ત્યાં એનું જે ડેમોલેશન કામ ચાલુ થતું હતું એ કામમાં તે લોકોએ જોયું, એના મળતિયા લોકોએ, એના ટેકેદારોએ ધીરે ધીરે થતાં થતાં ત્રીસથી લઈને ચાલીસ સુધીની સંખ્યામાં પહોંચી ગયા તેના ટેકેદારો. અને પછી મહેશ પર એવો હુમલો જાન લેવા કર્યો, પથ્થરમારો, લોખંડના પાઇપથી એ લોકોએ હુમલો કર્યો. ત્યારબાદ એના ગાડીએ તેને બચાવી હાથમાં ભરી અને બહાર કાઢ્યા. થોડી વારમાં ત્યાંથી રમેશભાઈ ચુડાસમા, રફીકભાઈ રફીકભાઈ સિલોજ તેમજ અન્ય શખ્સોએ તેને ત્યાંથી બચાવી ને બહાર કાઢેલા. તો ત્યાં તે લોકોએ પથ્થરમારો કર્યો, રમેશભાઈ ચુડાસમાને ઈજા થઈ માથા ઉપર, તેને લોહી નીકળેલા. અને આ છતાં પણ તે લોકોના મળતિયાઓએ બેસી ધરણા ઉપર અને આ લોકો ઉપર પ્રેશર કરી અને પીએસઆઈ, એસપી બધાને કહી અને રાજકારણના ઇશારે આ લોકોએ મારા પતિ અને અન્ય લોકોને સવારથી લઈને સાંજ સુધી બેસાડી રાખેલા. સાડા છ વાગે એફઆઈઆર ફાડી.